બજાર જેવું મમરાનું ચવાણું બનાવવા માટે બસો ગ્રામ જેટલા મમરા લીધેલા છે. કઢાઈમાં તેલને ગરમ કરી લીધેલું છે. મમરાને લઈને ઝારામાં એડ કરીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર તળી લઈએ. અહીં આપણે મમરાને બ્રાઉન નથી કરવાના. મમરા એકદમ સારી રીતે તળાઈને આ રીતના ક્રિસ્પી થઈ ગયા છે. બધા જ મમરા તળાઈ જાય અને મમરા ગરમા ગરમ હોય ત્યારે તેમાં હળદર પાવડર અને મીઠું એડ કરીને મમરાને તેનાથી કોટ કરી લઈએ. ચવાણાના મસાલા માટે થોડા સિક્કા લીલા ધાણા, જીરું, વરિયાળી, હળદર પાવડર, લાલ મરચું પાવડર, મીઠું, થોડો સંચળ પાવડર, ચાટ મસાલા પાવડર અને લીંબુના ફૂલને ગ્રાઇન્ડ કરીને મસાલો તૈયાર કરી લઈએ. ત્રણ મોટી ચમચી જેટલા ખાંડને પણ ગ્રાઇન્ડ કરીને આ રીતનો પાવડર તૈયાર કરી લઈએ. બે કપ જેટલા મકાઈના પૌવાને ગરમ તેલમાં એડ કરીને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. થ્રી ફોર્થ કપ જેટલા સિંગદાણા સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લઈએ. અડધા કપ જેટલી દાળિયાની દાળને પણ તળી લઈએ. તીખાશ માટે થોડા લીલા મરચાંને તળીને ક્રિસ્પી કરી લઈએ. સાથે થોડા લીમડાના પાનને તળીને ક્રિસ્પી કરી લઈએ. થોડું તેલ ગરમ કરી લીધેલું છે, તેમાં હિંગ અને ત્રણ મોટી ચમચી જેટલા સફેદ તલને એડ કરીને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરીને ચવાણાના મસાલાને એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તૈયાર થયેલા મિક્સરને મમરામાં એડ કરી દઈએ. સાથે એક કપ જેટલી ખારી બુંદી, બે કપ જેટલી નાયલોન સેવ, દળેલી ખાંડ, લીલા મરચાં અને લીમડાના પાનને એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. એક કિલો જેટલું મમરાનું ચવાણું તૈયાર છે.